રાજસ્થાનના ઝાલાવાડના પીપલોદી ગામમાં શાળાની બિલ્ડિંગની છત તૂટી જવાથી મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં છ જેટલા બાળકોના કમકમાટી ભર્યા મરણ થયા હોવાના સમાચારો મળી રહ્યા છે. મૃત્યુ આંકની અમે પુષ્ટિ નથી કરી શકતા, કેમ કે રાજસ્થાનનો મામલો છે, એ આવનારા સમયમાં પાકો આંકડો મળી શકશે. પરંતુ આ દુર્ઘટનામાં હજી પણ સાહીઠથી સિત્તેર જેટલા બાળકો કાટમાળમાં દબાયેલા હોવાના સમાચારો મળી રહ્યા છે. બચાવ કાર્ય હાલ ચાલુમાં છે, પરંતુ આવી દુર્ઘટના આપણે હચમચાવી દે છે. નાના નાના ભૂલકાઓ જે ભણવા માટે જાય છે, જે દેશનું ભવિષ્ય છે, અને એ બાળકોના આવા કમકમાટી ભર્યા મૃત્યુ થાય તો સ્વાભાવિક છે કે આખા દેશમાં અરેરાટી વ્યાપી જાય છે. જોકે આ દુર્ઘટના રાજસ્થાનના ઝાલાવાડમાં બની છે અને આ દુર્ઘટના બાદ ઘાયલોને ઝાલાવાડની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પરંતુ આ દુર્ઘટના પહેલી દુર્ઘટના નથી અને આ દુર્ઘટના છેલ્લી દુર્ઘટના પણ નથી. હકીકતમાં તો સરકારી શિક્ષણ વ્યવસ્થામાં આવી દુર્ઘટનાઓ છાસવારે બનતી હોય છે. હાલ જ આપણે જોયો હતો કે કચ્છ જિલ્લામાં ગયા મહિને જ એક દુર્ઘટના આવી બની હતી અને કચ્છના ભુજની નજીકના રતિયા ગામમાં સરકારી સ્કૂલમાં પોપડા પડવાથી અનેક બાળકોના માથા ફાટી ગયા હતા. ગયા વર્ષે પણ આપણે એક શાળાની દિવાલ પડી જવાથી આવી દુર્ઘટના બની હતી અને આવી દુર્ઘટનાઓ છાસવારે આપણા દેશમાં બનતી રહે છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. આવી શાળાઓમાં જે ભૂલકાઓ દેશનો ભવિષ્ય બનાવવા માટે ભણવા માટે જતા હોય છે, પરંતુ સરકારી બાબુઓ અને ભ્રષ્ટાચારના કારણે આ બિલ્ડિંગો પડે છે. હકીકતમાં તો આ બિલ્ડિંગો નથી પડતી, પરંતુ જે આપણે આપણી સરકારો ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ જ ધરાશાયી થઈ જાય છે. આવી અનેક શાળાઓ છે જેના નબળા બાંધકામને કારણે જેની ફરિયાદો થયેલી હતી. આપના ધ્યાનમાં હશે કે સુરતમાં પણ ચાર પાંચ જેટલી શાળાઓ એવી હતી જેનો બાંધકામ નબળો હોવાને કારણે તે અન્ય જગ્યાએ સ્થળાંતરિત કરી દેવામાં આવી હતી. આ પ્રથમ દાખલો નથી, કેમ કે દેશમાં છાસવારે આવી ઘટનાઓ બનતી હોય છે અને આ ઘટનાઓથી આપણે આપણા આત્માને નથી જગાડી શક્યા અને જ્યાં જ્યાં આવી જર્જરિત શાળાઓ છે એ શાળાઓ વિરુદ્ધ આપણે ફરિયાદો ન કરવાથી આપણે આપણા બાળકોને ગુમાવી રહ્યા છીએ.
ગુજરાતની વાત કરીએ કે રાજસ્થાનની વાત કરીએ, બધે જગ્યાએ કાગડાઓ કાળા જ છે. કેમ કે આવી દુર્ઘટનાઓ આપણે સમયાંતરે જોતા રહીએ છીએ, પરંતુ આની સામે આપણે કોઈ જ અવાજ ઉપાડ્યો નથી. આ રાજસ્થાનમાં દુર્ઘટના ઘણી ઘટી છે તે ખૂબ જ દુઃખદ બાબત છે, પરંતુ આવી દુર્ઘટનાઓ ગુજરાતમાં પણ બની છે અને અન્ય જે રાજ્યો છે તેનામાં પણ આવી અનેક વખત દુર્ઘટનાઓ બની છે. આ દુર્ઘટના ઘટ્યા બાદ માત્ર આપણે આપણા પરિજનોના મળદાઓ લેખીએ છીએ, પરંતુ આ દુર્ઘટનામાં જે જવાબદાર લોકો છે તેમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થતી નથી. તો હવે આવનારો સમય જ બતાવશે કે આ દુર્ઘટનામાં જવાબદાર લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય છે કે પછી બધે બધું ભીને ભીનું સંકેલાઈ જશે અને આવનારા દિવસોમાં આવી બીજી દુર્ઘટના થશે ત્યારે આપણે ફરીથી માત્ર ચર્ચાઓ કરીશું, પરંતુ નિષ્કર્ષ ઉપર પહોંચતા નથી અને આ દુર્ઘટનામાં જે જવાબદાર લોકો છે તેને સજાઓ અપાવી શકતા નથી. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર.